Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગર ખજુરીયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે બાળકો પાસે બાળમજૂરી કરાવાતો હોવાનો વિડિયો ફતેપુરા તાલુકાના સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ફતેપુરા તાલુકા શિક્ષણ જગતમાં ખળભળાટ. તારીખ એક જુલાઈ બે હજાર પચીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના ડુંગર ખજુરીયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે બાળકો પાસે બાળમજૂરી કરાવાતી હોવાનો વિડિયો ફતેપુરા તાલુકાના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જવા પામ્યો છે, જેને પગલે ફતેપુરા તાલુકા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો તે રીતે બાળકો પાસે રેતીની ડોલો ભરાવીને લઈ જવાતી હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. ત્યારે આ સમગ્ર બાબતે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ ફતેપુરા તાલુકા શિક્ષણ અધિકારી અને લાગતા વળગતા શિક્ષણ અધિકારીઓ તેમજ લાગતા વળગતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ફતેપુરા તાલુકામાં પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે.
શું કામ કરો? આખું કામ તમારે આવે? આખું કામ તમારે આવે? કેમ? એમ?